નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે એક એવી દર્દભરી અને કાળજું કંપાવી દે તેવી કહાની વિશે સાંભળવાના છીએ કે તે સાંભળીને તમારા આંસુ રોકી નહીં શકો. આ કહાની એક એવા દીકરાની છે જેને પોતાની માના પ્રેમ માટે એવું કંઈ પગલું ભરી દીધું કે તમે કલ્પના પણ નહીં કરી શકો. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી, શેર કરી અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ તથા જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. હે ભગવાન, આ તમારી અભણ અને ગામડાની ગવારમાંથી હું કંટાળી ગઈ છું. તમે તો આખો દિવસ ઓફિસે પડ્યા રહો છો, મારે એની સાથે માથાકૂટ કરવી પડે છે. કંઈ બુદ્ધિ જ નથી એ ડોશીને, નથી કંઈ બોલવાનું ભાન કે નથી કેમ જમવું એનું ભાન. પડોશીઓમાં શું ઇજ્જત રહેશે આપણી? શું જરૂર હતી એને અહીંયા લાવવાની? એક તો આની નાની ઝૂંપડી જેવું 3 BHKનું મકાન છે અને એમાં આ તમારી ડોશી. હવે હું એનાથી સાચું જ ગળે આવી ગઈ છું, એટલે તમારે એનું જે કરવું હોય એ કરજો. બાકી કાં તો આ ઘરમાં એ રહેશે અને કાં તો હું. હજી તો જયેશ ઘરનો ઉંબરો ચઢ્યો જ હતો અને એ સાથે જ એની ધર્મપત્નીએ મીઠી વાણીઓમાં એમનું સ્વાગત કર્યું. જયેશ એક સામાન્ય કંપનીમાં નોકરી કરતો મધ્યમ વર્ગનો માણસ હતો અને એની પત્ની સાથે એક શહેરમાં ગૃહસ્થ ચલાવતો હતો. સંસાર શરૂ થયો હજુ તો એક વર્ષ માંડ થયેલા. કાળઝાળ મોંઘવારી અને શહેરી જીવન વચ્ચે પોતાની જાતને ગોઠવવા એ આખો દિવસ દોડાદોડી કરતો હતો. બાર સાધે ને તેર તૂટે એવી પરિસ્થિતિ હતી. એમાં પાછા એની બા ત્યાં રોકાવા આવ્યા. થોડા સમય તો બધું જ બરાબર ચાલ્યું, પણ પછી ટીવીમાં આવતી સિરિયલોએ એનો જાદુ ચલાવ્યો. રોજે રોજ સાસુ વહુના ઝઘડા, સાંજે થાક્યો પાક્યો ઘરે આવે ત્યાં કોઈકને કંઈક આગ લાગેલી જ હોય. ન પત્નીને કંઈ કહેવાય કે ન એની માને કંઈ કહેવાય. અને અત્યારે એ જ ચાલુ હતું. જયેશ એની પત્નીને સમજાવતા બોલ્યો, પણ તું સમજતી હોય તો એમને એમની ઉંમર છે આવું બધું તો વિચારવાની, અને એ ક્યારે સારી થાળીમાં નથી જમ્યા તો એમને ડાઇનિંગ ટેબલ પર એમ ક્યાંથી ફાવી જાય?
એમને બુદ્ધિ નથી પણ તને તો છે ને? તારે થોડું ઘણું સહન કરાય ને. એટલે જ તો અહીં છું. બાકી બીજી કોઈ હોત તો ક્યારની જતી રહી હોત. એ તો મારા મમ્મી પપ્પાના સંસ્કાર છે. બાકી આવી ડોશી ઘરમાં તો શું ઘરની આસપાસ પણ ફરકવા ના દઉં. પોતાના પતિનો પોતાની તરફ ભાવ જોઈને એ સંસ્કારી છોકરી બોલી, હા બેબી, આઈ નો. હવે હું કાંઈ કરીશ. બસ આંખમાં અજાણ ચમક સાથે જયેશ બોલ્યો, તમે મને કહેતા હતા ને આપણી વચ્ચે કોઈને નહીં આવવા દઉં, તો આજે તમારી માં જ આપણા પ્રેમ વચ્ચે તો આજે આપણા પ્રેમ વચ્ચે આવીને બેઠા છે. હવે પ્લીઝ તમે એમનું કંઈક કરો. બનાવટી ઉદાસીનતા ચહેરા પર લાવીને એ બોલી, ઓકે બેબી, આજે રાત્રે એનો ફેંસલો લાવી દઈશું. બસ પછી આ દુનિયા માત્રમાં આપણે બે જ રહીશું, માત્ર હું અને તું. પછી કોઈ તને હેરાન નહીં કરે, નહીં કોઈ માથાકૂટ કરે. શાંતિથી તારે જે કરવું હોય એ કરજે. My love, sweetheart. હવે હેપ્પી ને? જયેશ પોતાની પત્નીને ગળે વળગાવતા બોલ્યો. આ બાજુ એની માં બંને ખૂબ જ ખુશ થાય છે અને એમને કોઈ વાતનું દુઃખ ના રહે એ માટે મંદિરમાં ભગવાન આગળ આજીજી કરતા હતા. એમને એ વાતની થોડી પણ જાણ ન હતી એ પોતે પોતાના દીકરા માટે ગોકુળ ગિરધારી પાસે અવનવી માગણીઓ કરવામાં વ્યસ્ત હતા. આજે મંદિરે કીર્તન માળા હોવાથી એ મોડા ઘરે જવાના હતા. ઉંમરનો લિહાજો રાખતા એમને અન્ન પરથી રુચિ ઉતારી લીધી હતી, એટલે એ ઉપાધિથી મુક્ત શાંતિથી કીર્તન સાંભળતા સાંભળતા મુરલી મનોહરના દર્શનનું સુખ લઈ રહ્યા હતા. પણ આ બાજુ એમને ઠેકાણે પાડવાનો તખતો ગોઠવાઈ ગયો હતો. તલવાર માધ્યમાંથી બહાર નીકળી ગઈ હતી. એ લોહી તરસી હવે કોઈકનું લોહી ચાખીને જ અંદર પાછી જવાની હતી. બસ હવે રાહ હતી તો એ ઘરડી માની. એ આવે એટલે લોહી છાંટણા કરી નાખે. બસ પછી શાંતિ. અને રાતના 10 વાગ્યા અને એ 70 વર્ષની ઘરડી માં ઘરે આવવા નીકળી. ભગવાનના ગુણગાન ગાતી ગાતી અને મંદિરે આપેલી પ્રસાદીને હાથમાં સાચવતા સાચવતા એ માં અંધારામાં અથડાતી ફૂટાતી ચાલી આવે છે. જુવાનજોધ દીકરાનો ટેકો ન મળતા એ મોડી લાકડીની સોટીનો સહારો લેવા માટે મજબૂર થઈ છે. બેટા, બેટા, દરવાજો ખોલતો માજી એકદમ ઓરડામાં અવાજે બોલ્યા. એને ખબર પણ ન હતી કે આજે આ દરવાજો એને એના ઘરે નહીં પણ સીધો સ્વર્ગમાં પહોંચાડવાનો છે.
એ તો એના આનંદમાં જ બહાર ઊભી ઊભી દરવાજો ખોલવાની રાહ જુએ છે. અને દરવાજો ખોલ્યો પણ દરવાજો તો ખોલ્યો કોણે? ત્યાં તો કોઈ ન હતું. દીકરો ક્યાં? પુત્રવધુ ક્યાં હશે? ઉતાવળ હોય ને પત્નીની ફૂંક મેળવવાની, મારો દીકરો કેટલું સાચવે છે મને. મોડી વિચારતા વિચારતા પોતાની પથારીએ આવી અને પ્રભુનું રટણ કરતાં કરતાં સૂઈ ગઈ. મધ્યરાત્રિ થઈ અને એ માડી જાયો વીર કળિયુગી શ્રવણ જેવો દીકરો ઊભો થયો અને એક ધારદાર છરી લીધી. એ નરાધમે એક ક્ષણ માટે પણ વિચાર ન આવ્યો કે એ શું કરવા જઈ રહ્યો છે. ચપ્પ કરતો છરીનો ઘા પેટ પર થયો અને એ સાથે જ લોહીની જાણે ધારા વછૂટી. ભારે હાથ અને પૂરા બળથી થયેલા ઘા અને પેટને ચીરી નાખ્યું. ઘા થતાં જ પેટમાં આંતરડાનો ઢગલો થઈ ગયો. આખી પથારીએ શરીરમાંથી આવતા લોહીનું પાન કરી રહી હતી. એ મૃતક શરીરને પોતાના શક્તિશાળી પગ વચ્ચે પાટા મારવા લાગ્યો. હજુ તો જાણે દાજ ઉતારવાની બાકી હોય એમ એણે તલવાર લીધી અને એક એક અંગ પર ઘા કરવા લાગ્યો. જ્યાં સુધી શરીરનું એક એક અંગ છૂટું ના પડ્યું ત્યાં સુધી એ ઘા મારતો રહ્યો. જાણે કોઈ તૂટેલું રમકડું એના અંગ અંગથી જુદું પડી ગયું હોય એમ એના એક એક અંગને શરીરથી દૂર કરી દીધા. કેવા નિર્દય પુત્ર અને કેટલું ભયંકર દ્રશ્ય! એ દ્રશ્ય જોનાર એક ક્ષણ માટે તો શરીરમાંથી કંપારી છૂટી જાય. એક જ પળમાં એ સમય કાયમ માટે હલ થઈ ગઈ. કાયમ માટે એ સૂઈ ગઈ. 25 વર્ષના માના પ્રેમ સામે આજની એની પત્નીનો 5 દિવસનો પ્રેમ સાચો સાબિત થયો. એની પત્ની કહેવાતી કાળજી સામે એની માની દિલથી કરેલી કાળજી વામણી સાબિત થઈ. હજુ ઊભો ઊભો એ વિરલો એની રક્તની વહેતી ધારાને જોઈ રહ્યો છે. અચાનક ઊભો થયો અને પોતાની મુખમાં હતું એ બધું થૂંક એ રક્તની ધારા ઉપર ફેંકી દીધું. અરે રે કાળમુખો દીકરો, એ કરતાં કોઈ પથ્થરને પેટે સાથે 9 મહિના બાંધ્યો હોત તો સારું. જેને 9 9 મહિના પોતાના ઉંદરમાં સાચવ્યો, જેને 9 મહિના પોષણ આપ્યું, એ જ આજે આવો કાળમુખો થઈને એનો કાળ બન્યો. થૂંકીને લોહીની નીરવતી તલવાર અને છરીને એ જ મળદાના જ કપડાથી સાફ કરી. પછી બોલ્યો, જેને મને 9 9 મહિના અસહ્ય તકલીફો વેઠીને પોતાના પેટમાં સાચવ્યો, જેણે મારી ખુશી માટે પોતાની બધી જ ખુશી કુરબાન કરી લીધી. હું ચાલતા ચાલતા પડી જતો ત્યારે દોડીને મને ગળે વળગાવી દેતી અને એક એની હૂંફથી મારો બધો જ દુખાવો દૂર થઈ જતો. જેને મને ભાવતું ભોજન માટે પોતાની પસંદને જ અણગમતી કરી નાખી હતી.
હું આધુનિકતા સાથે કદમથી કદમ મિલાવીને ચાલી શકું એ માટે જેણે હંમેશને માટે એ ખામટી રીતભાતને અપનાવી લીધી. હું સારામાં સારો અભ્યાસ કરી શકું એ માટે જેણે આખા ગામના વાસણો ઘસ્યા, આખા ગામના ઘરનું પાણી ભર્યું, જે મને હસતો જોઈને હસતી, જે મને રડતો જોઈને રડતી, જે પોતે ભૂખી સૂઈને પણ મને ક્યારે ભૂખો નહોતી સુવાડતી, જે પોતાના ભીનામાં સૂતી પણ મને ક્યારે ભીનામાં નહોતી સુવાડતી, એકમાત્ર મારી તંદુરસ્તી માટે જ કોઈ પણ પ્રકારનું મીઠું નહોતી ખાતી, જેના ખોળામાં માથું મૂકતા જ આખા દિવસનો થાક દૂર થઈ જતો હતો અને એનો જ વાત્સલ્યભરો હાથ જ્યારે મારા માથા પર ફરતો ત્યારે આવતી એ મીઠી નીંદર જે મારા સારા ભવિષ્ય માટે કેટલી કેટલી માન્યતા રાખતી. આખા ગામના મેણા ટોણા સાંભળતી. અરે રે, એના પ્રેમ સામે તારો આ ઘસાઈ ગયેલો પ્રેમ રતિભાર પણ નથી. જે મા મારી માટે આટલું હેરાન થઈ, આટલું સહન કર્યું, જેના લીધે તું આટલી શાંતિથી જીવે છે, તું એને મારવાની અને ઘરમાંથી કાઢી મૂકવાની વાત કરે છે. તું આ એના પગના તળિયા ચાટવાને પણ લાયક નથી, હરામી. પણ જે તને એ બધી ક્યાંથી ખબર હોય, કારણ કે તું ભૂલી ગઈ હતી કે એ મારી મા છે. આટલું જ બોલતા બોલતા એણે તેની પત્નીની લાશને ઢાંકી દીધી અને વહેલી સવારે દૂર જંગલમાં પ્રાણીઓને દાવત માટે આપી દીધી. તો મિત્રો, આ હતી કળિયુગમાં પણ સતયુગના શ્રવણ જેવા દીકરાની કહાની, જેને પોતાની મા માટે પોતાની પત્નીને પણ રહેસી નાખતા વિચાર ના કર્યો. તો મિત્રો, અમારી આજની આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.